કે જેટલું જણ કમાય છે એટલું હું કમાઈ નથી શકતી ને આજની તારીખમાં કોઈ વ્યક્તિ પાસે પૈસા માગું તો એમ કે અમને શું ફાયદો મારી ઉભર કોઈ જોતું નથી કારણ કે મેં બે સહારા છો મને કોઈનો સહારો નથી નથી મા બાપનો સહારો નથી ધણીનો સહારો હું કોને આગળ હાથ પેલાવું યત્ર નારીએસ્તુ પૂજંત રમન રમંતે તત્ર દેવતા યત્રે તાનતુ પૂજ્યન્તે સર્વાસ્ત્ર ફલાક્રિયા સ્ત્રી શક્તિ છે સ્ત્રી પ્રેમ નો અખૂટ સાગર છે તો સ્ત્રી ઉત્તમ ઉદાહરણ છે શાશ્વત વિચારો કહેવાય છે કે સ્ત્રી ધારે એ કરી શકે અને સાચું છે અને આ વાક્યને સાબિત કરે છે રેખાબેન જેઠવા આપણને એમ થાય કે સ્ત્રીઓ માત્ર અમુક કામ જ કરી શકે ના રેખાબેને આ બધાને ખોટા પાડ્યા છે કારણ કે તેઓ એક સિંગલ મધર છે અને રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે ઘણી મુશ્કેલીઓનો સામનો કરીને દરેક પરિસ્થિતિનો જવાબ આપીને પણ ક્યારેક એક માતા હોવાની ફરજ ચૂકતા નથી રેખાબેન નાનજીભાઈ જેઠવા મારું પૂરું નામ હું જાતે વાલ્મિક સહ અને હું રિક્ષા ચલાવું સહ પણ મારી મજબૂરી છે મારી લાચારી છે એમાં હું રિક્ષા ચલાવું છું થઈ ગયા મને અગિયાર વર્ષથી હું રિક્ષા ચલાવું અગિયાર વર્ષ પહેલાં હું નોકરી કરતી કાંઈ કોઈ નોકરી મળે તો નોકરી કરતી નકર કચરો વીણતી હું મારો જીવન ગુજારો કરતી નથી કોઈ મા બાપનો સહારો કે નથી કોઈ ધણીનો સહારો દીકરાને નાની ઉંમર છે એટલે એને ખાસ ખબર નથી પડતી તો મારા મજબૂરી ચલાવવું પડે છે પણ મારે કટલાની હારે મગજ મારી થાય કટલાની હારે માથાકૂટ થાય તો પણ મેં હિંમત હોસ્ટલો અને તાકાત નથી હારતી મે મારી બધી બહેનો આગળ ને માવડીઓ આગળ અને અમારી દીકરીઓ આગળ એટલી વિનંતી છે કે ક્યારે પણ જીવનમાં દુઃખ પડે ગમે એવું દુઃખ પડે પણ ક્યારે જીવન ટૂંકાવવાનો ચાસ નહીં કરવો હિંમત રાખવાની કે આજ નહીં તો કાલ કાલની તો પ્રમદિ પ્રમદી નહીં તો પાંચની બાદ આપણું જીવન સારું આવશે આવશે ને આવશે ક્યારે અવળું કદમ ન ઉપાડવો મા બાપની આબરૂ જાય કે કુટુંબની આબરૂ જાય એવા રસ્તા ક્યારેય કોઈ બહેનોને કે દીકરીઓને નહીં લેવાના મારી આટલી વિનંતી છે મેં બહુ દુખિયારું જીવન છે મારું મારી પાસે પૈસા હતા બધુંય હતું

ઈ પણ એના ઘર પરિવાર માટે કમાય છે રળે છે મે સવારે 8 વાગે નીકળું 11 વાગ્યે હું 4 કલાક સવારે ચલાવું ને 4 કલાક સાંજે ચલાવું પછી ઘરનું કામ કરું ઘરમાં વાસણ લુગડા અંજવારી પોતા જે બૈરાઓ કામ છે એ કરું ઈ કામ લિપટાવી ને હું રિક્ષા ચલાવવા વઈ જાઉં રિક્ષા ચલાવીને પાછી ઘરે આવું સાંજે સાંજનું રસોઈ કરું વાસણ કરું અંજવારી પોતા કરું એ રસોઈ કરીને અગિયાર વાગ્યા અમે સોઈ જાઓ સવારે આઠ વાગે હું ગાડી કાઢું મારા છોકરાનું વહેલી ઉઠું પાંચ વાગ્યે ટિફિન બનાવું ઘરનું કામ કરું એક મંદડી છે ઈ મીંદડીને હાચવું એ મીંદડીને ખાવું પીવું દઉં ઈ પણ એ પણ બિચારી મા બાપ વગરની મારી જેમ છે મારા દરરોજની આવક થાય અટાણે તો ઈ વખતે મારે આવક થાય પાંચસો છસો સાતસો રૂપિયાની અટાણે મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે મેં ભાડેથી રિક્ષા રીક્ષા ચલાવું ત્રણસો રૂપિયા ભાડું દઉંશ ત્રણસો રૂપિયા ભાડું દો એમાં મારી પાછળ કાંઈ વધતું નથી કારણે મારી પેટની ગાડી ખરાબ થઈ ગઈ અને હું આ ને જો તમારી એટલી બધાયને મારા વિડીયો દેખો અને મારી મદદ કરવા માંગતા હોય તો મને સારા ક્યાંકથી ભાડા ગોતી દ્યો બાકી હું એમ નથી કહેતી કે તમે મને પૈસા આપો કે તમે મને મદદ કરો મેં એ પણ નથી કહેતી ખાલી તમે મને એક ભાડા આપો તો પણ મારે મન ઘણું છે બધાય માણસોને હિત મારે કહેવાનું છે હાથ જોડીને વિનંતી કે જેટલું જણ કમાય છે એટલું હું કમાઈ નથી શકતી ને આજની તારીખમાં કોઈ વ્યક્તિ પાસે પૈસા માંગું તો એમ કે અમને શું ફાયદો મારી ઉંમર કોઈ જોતું નથી કારણ કે મેં બે સહારા છો મને કોઈનો સહારો નથી નથી મા બાપનો સહારો નથી ધણીનો સહારો હું મોને આગળ હાથ ફેલાવું

બાંધો હાજો રે મારા છોકરાને પણ કીબી થઈ ગયેલી છે હું એને પણ જોર ન કરી શકતી હું એને પણ નથી કહી શકતી એને બે વાર ત્રણ વાર બ્લેડ મોઢામાંથી નીકળી ગયું હતું એટલે હું બી ગઈ છઉ ડરી ગઈ સૌ કે મારો દીકરો બાંધો છે હું એને ક્યાં ટેન્શન દઉં એક ભાઈ માણસ સૌ એક અબળા સૌ ને જાતે માં સૌ તો મારા દીકરાનું દુઃખ જોઈએ અને મને ઘણી તકલીફ પડે કે હું મારા દીકરાને કેમ કહું મારે એટલી જ વિનંતી છે તમારે આગળ જે કોઈ મારા કોઈ વિડીયો જોવો કે મારા કોઈ ફેસબુકમાં આવે તો મારી વાત સાંભળો તો ખાલી મને એટલી મદદ કરજો હું રહું છું રાજકોટ કે મને રિક્ષાના ભાડા એવા મળે કોઈ રાજકોટ રહેવાસી છે કે જેના કોઈ કારખાના છે જેને કોઈ કરિયાણાની દુકાનો છે કે જેને કોઈ કાપડની દુકાનો છે જેને કોઈ આ કુરિયરના છે બસ એવા હું માણસો પાસે હું મારા ભાડા માગું છું કે મને તમે ભાડા આપો તોય મારે મન ગણોય છે હું મહેનત કરીને ખાવા માંગુ છું હું આગળ વધવા માંગુ છું પણ તમે મને સહારો દો એક દીકરી સમજો માં સમજો કે બેન સમજો જી સમજો એ મને એક મદદ રીતે તમે ઊભા થઈને મને ભાડા આપો મારા નંબર પણ તમને ફેસબુકમાં મળી જશે એ નંબર પર મને કોન્ટેક્ટ કરીને મને ભાડા આપો બસ મારી આટલી નમ્ર વિનંતી જય હિન્દ જય ભારત એક મહિલા એવું વિચારે કે તે કંઈક કરવા માંગે છે ત્યારે ઘણીવાર તેને જે મદદ મળવી જોઈએ એ નથી મળતી અને તેને પાછળ ધકેલી દેવામાં આવે છે ત્યારે રેખાબેન સાથે પણ કંઈક આવું બની રહ્યું છે રેખાબેન પોતે એકલા રિક્ષા ચાલક છે કે જે સ્ત્રી રિક્ષા ચલાવે છે માનવ સૌ સ્ત્રી પધุย કરી શકે છે જાતિ કેક માનવને જીવન આપી શકે છે અને ઈ માનવ ને વગરનું જીવન નકામું છે પણ સ્ત્રીને પણ પુરુષ વગર જીવન નકામું છે છે કે વરસાદ આવે ને તો પાંદડું પાંદડા ને રોકી દે એમ સ્ત્રી પુરુષ નો એક જ સહારો છે બોલવાનું જ થાય છે કે જે બેનોને તમે મદદ કરો તો પૂરી રીતે કરો અને સહાયતા કરો તો પૂરી રીતે કરો કે જાતિ કે બેનો આગળ વધવા માંગે છે પણ જે પાછળના વ્યક્તિઓ છે ઈ વધવા ન દેતા એને કોઈ સહારો નથી મળતો બીજા રિક્ષાવાળાઓ ટ્રાફિક પોલીસવાળા ઊભા હોય બીજા રિક્ષાવાળાઓ અમને બોલે ટ્રાફિક પોલીસવાળા એની હારો હારે મજાક ઉડાડે ગવડાડે હડે અમે જ્યાં બીજા રિક્ષાવાળા ઊભા હોય તો અમે આવીને ઊભા રહી તો ટ્રાફિકવાળા અમને હટાવે એને ના હટાવે એટલે એનો અરજ શું થયો સહારો અમને એ દેવાનો હોય કે એને હટાવવાનો હોય ને અમે એક જ બેન છો તો મને ભરવા દેવાનો હોય અમે આવીને બે કલાક થી ઉભા હોય લાઈનમાં ઉભા હોય કે વાર માં ઉભા હોય તો બીજા રિક્ષા વાળા આવીને એમ કે ઓલા બેન ઉભા હટાવો ટ્રાફિક વાળા સીટી મારીને અમને હટાવે આટલો અમને એનો ત્રાસ છે આટલો અમને અમે ઉભા હોય તો એક રિક્ષા વાળા અહીંયા ઉભો રે એક રિક્ષા વાળો પાછળ ઉભો રે એક રિક્ષાવાળો વાળો મોર ઉભો રે એક રિક્ષા વાળો અહીંયા ઉભો રે ને વચમાં અમને ઉભા રહેવા દે એટલે અમારે પેસેન્જર ક્યાંથી લેવા અમે ટ્રાફિક વાળાને જઈને વાત કરી તો ટ્રાફિક વાળા એમ કે અંદર જાઓ ઓલા સાહેબ પાસે જાઓ ઓલા સાહેબ પણ તમે શું લેવા ઉભા છે તમે શા માટે ઉભા છો તમે અમારી મદદ કરો અમારી સહાય કરો તમને સરકારે કીધું જ છે કે બેનોની સહાય કરો તમે અમને આગળ વધારવા માંગો છો કે તમે અમને આવ છેલી ક્વોલિટીમાં ગણવા માંગો છો રેખાબેન જેવી સમાજમાં કેટલી સ્ત્રીઓ છે કે જે પોતાના જીવનમાં કંઈક કરવા માંગે છે અને સમાજને કરીને પણ બતાવે છે અને સ્ત્રી સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે આવી તમામ મહિલાઓને વંદન આવા જ અવનવા વિષયો જોવા માટે વોઇસ ઓફ ડે ના પેજ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા